નમસ્કાર, હું કરણ જોશી. આપણા પંચાંગ પ્રમાણે કમુરતા શરૂ થવા જઈ રહ્યા છે. સૂર્યદેવના મીન રાશિમાં જતા જ કમુરતા લાગી જશે. કમુરતા એક મહિના સુધી રહે છે અને તેમાં કોઈ પણ જાતના માંગલિક કાર્યો નથી કરવામાં આવતા. લગ્ન, સગાઈ, ગૃહ પ્રવેશ, યજ્ઞોપવિત સંસ્કાર, નવા વાહનની ખરીદી, જમીન લેવી હોય, મકાન બનાવવું હોય, તેના જેવા કાર્યો કમુરતામાં નથી કરવામાં આવતા. તો એવું તે શું કારણ છે કે આ સમયમાં કોઈ મુહૂર્ત જ નથી હોતું? શું તેની પાછળ કોઈ પૌરાણિક કથાઓ પણ છે? હા, બિલકુલ છે. આવો જાણીએ કમુરતા ક્યારે છે, કમુરતામાં કયા કાર્યો નથી કરવામાં આવતા, કમુરતામાં શું કરવું જોઈએ, કમુરતા પાછળની પૌરાણિક કથા કઈ છે. પણ એ પહેલાં આ વિડીયોને લાઈક કરી દો. અમારો પ્રયત્ન છે કે સાચું અને શુદ્ધ મુહૂર્તનો સમય આપ સૌને આપી શકીએ. પાકી ગણતરી કરી સૂર્યોદયનો સમય જોઈ મિનિટ ટુ મિનિટની સચોટ માહિતી તમારા સુધી પહોંચી શકે એવો પ્રયત્ન છે. તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. મિનારક કમુરતા ફાગણ સુદ પૂનમ ધૂળેટીના દિવસથી ચૈત્ર વદ એકમ સુધી રહેશે. તારીખ પ્રમાણે વાત કરીએ તો તારીખ 14 માર્ચ 2025થી તારીખ 14 એપ્રિલ 2025 સુધી રહેશે. સૂર્યદેવ મીન રાશિમાં તારીખ 14 માર્ચ 2025 શુક્રવારે સાંજે 6:51 પ્રવેશ કરશે અને તારીખ 14 એપ્રિલ 2025 મોડી રાત્રે 3:24 સુધી રહેશે. આ 14 એપ્રિલે સૂર્યદેવ મીન રાશિમાંથી નીકળી મેષ રાશિમાં પ્રવેશ કરશે. કમુરતા દરમિયાન ગૃહ પ્રવેશ, લગ્ન, સગાઈ, જલ આપવું, ઘરનો પાયો ખોદવો, મુંડન સંસ્કાર, જનોઈ આપવી, દીક્ષા ગ્રહણ, કર્ણવેધ સંસ્કાર, પહેલીવાર કોઈ તીર્થયાત્રા, દેવ સ્થાપન, દેવાલય શરૂ કરવાનું, મૂર્તિ સ્થાપના, વાહન ખરીદવું જેવા શુભ કાર્યો નથી કરવામાં આવતા.
આ મહિનામાં સૂર્યદેવ અને શ્રી કૃષ્ણની ઉપાસના કરવામાં આવે છે. આ મહિનામાં આવતી એકાદશી પણ રહેવી જોઈએ. કન્યાઓને ભોજન કરાવવું અને તેમને ભેટ પણ આપવી જોઈએ. પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. બ્રાહ્મણ, ગુરુ, ગાય અને સાધુ સંતોની સેવા કરવી જોઈએ. શ્રીમદ ભાગવત કથા, રામકથા, શિવકથા જેવી પારાયણોનું અને કથાઓનું આયોજન કરવું જોઈએ. સત્સંગ, ધૂન, ધ્યાન, સાધના અને ભગવાનના કીર્તન કરવા જોઈએ. કમુરતા દરમિયાન દરરોજ સવારે વહેલા ઉઠી જવું જોઈએ. પવિત્ર નદીઓમાં સ્નાન કરવું અથવા તો ઘરે જ બધા તીર્થોનું ધ્યાન કરી સ્નાન કરવું. સ્નાન કર્યા બાદ સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો. નજીકના કોઈ પણ મંદિરોમાં કે શિવાલયમાં જઈ ભગવાનના દર્શન કરવા, ભગવાનની પૂજા અર્ચના કરવી. મંદિરે અથવા તો ઘરના આંગણે સત્સંગનું આયોજન કરવું. સત્સંગમાં ભગવાનની કથાઓ સાંભળવી, ભગવાનના નામ કીર્તન પણ કરવા. કમુરતા દરમિયાન ક્યાંય શુભ પ્રસંગો ન થવાના કારણે દાન આપવાનો ક્રમ અટકી જાય છે, એટલે કમુરતામાં દાન આપવું ખૂબ જ પુણ્યનું કામ છે. સાધુ, બ્રાહ્મણ, પૂજારી અથવા તો જરૂરિયાતમંદોને ભોજનનું દાન આપવું જોઈએ. ગૌશાળામાં જઈ ગાય માતાને ચારો આપવો જોઈએ. જરૂરિયાતમંદોને વસ્ત્રોનું દાન કરવું અને તેમને ભોજનનું દાન પણ આપવું. આ દિવસો ગરમીના હોવાથી તરસ્યા લોકોને પાણી આપવું જોઈએ. પશુ પક્ષીઓ માટે પણ પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. વર્ષમાં સૂર્યની 12 સંક્રાંતિ હોય છે. પંચાંગ પ્રમાણે 12 રાશિઓ છે. પૃથ્વી સૂર્યને 12 મહિને એક પરિક્રમા કરે છે, એટલે સૂર્ય દરેક રાશિમાં લગભગ એક મહિનો રહે છે. આ 12 રાશિઓમાંથી બે રાશિ ધન અને મીન, જ્યારે સૂર્ય આ બે રાશિમાંથી પસાર થાય છે ત્યારે કમુરતા બેસે છે, એટલે કે વર્ષમાં 2 મહિના કમુરતાના આવે છે. સૂર્ય ધન રાશિમાં હોય તો તેને ધનારક કમુરતા કહેવાય છે. જ્યારે સૂર્ય મીન રાશિમાં હોય તો તેને મીનારક કમુરતા કહેવાય છે. જ્યારે સૂર્ય આ બે રાશિઓમાંથી પસાર થાય છે ત્યારે ગુરુનું તેજ પૂર્ણ થઈ જાય છે. હવે કોઈ પણ માંગલિક કાર્યો કરવા માટે 3 ગ્રહોના બળની જરૂરિયાત હોય છે: સૂર્ય, ચંદ્ર અને ગુરુ.
આ ત્રણમાંથી કોઈ એક પણ ગ્રહનું તેજ ન્યૂનતમ થઈ જાય, એટલે કે ઓછું થઈ જાય, તો માંગલિક કાર્ય અટકી જાય છે. એટલા માટે જ આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ કાર્યો નથી કરવામાં આવતા. હવે અહીંયા પ્રશ્ન એ થાય છે કે ગુરુ અને સૂર્ય તો પંચાંગ પ્રમાણે મિત્ર હોય છે, તો પછી કમુરતા કેમ આવે છે? જુઓ, ગુરુ છે તે આધ્યાત્મનું પ્રતીક છે, જ્ઞાન અને સૂર્ય તે આત્માનું કારક છે. તો આ સમય સામાજિક કાર્યોથી થોડુંક દૂર રહી આત્માની સદગતિ કરવા માટેનો છે. આત્મચિંતન, ભક્તિ, જ્ઞાન અને જીવનનું સત્ય જાણવા માટે આ સમય ખૂબ જ ઉત્તમ છે. એટલે જ આ સમયે કથાઓ, પારાયણ અને ભજન કીર્તન વગેરે કરવાનું ઘણું જ મહત્વ છે. ખાસ તો આત્મચિંતન કરવા માટે સાધના કરવી એ તો શ્રેષ્ઠ છે. કમુરતાનો સમય ખૂબ જ સાત્વિક હોય છે, એટલે એનો ઉપયોગ આધ્યાત્મિક ઉન્નતિ માટે કરવો જોઈએ. આ સમયે જેટલું બની શકે તેટલું ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ. ભગવાન સૂર્ય 7 ઘોડા ઉપર સવાર થઈ અને બ્રહ્માંડની પરિક્રમા કરે છે. એમને ક્યારેય અટકવાની મંજૂરી નથી, કેમ કે તેમના અટકી જવાથી જનજીવન અટકી જાય છે. એકવાર તેમના રથ સાથે જોડાયેલા ઘોડા સતત ચાલવાના કારણે અને આરામ ન મળવાના કારણે ભૂખ્યા અને તરસ્યા થાકી ગયા. તેમની આ દશા જોઈ અને સૂર્યદેવ દુઃખી થઈ ગયા. ભગવાન સૂર્ય તેમને એક તળાવના કિનારે આરામ કરવા માટે લઈ ગયા, પરંતુ તેમને ત્યારે જ આભાસ થયો કે જો રથ અટકી ગયો તો તો અનર્થ થઈ જશે. પરંતુ ઘોડાઓનું સૌભાગ્ય હતું કે તળાવના કિનારે બે ગધેડા હાજર હતા. એવામાં ભગવાન સૂર્યનારાયણે ઘોડાને આરામ અને પાણી પીવા માટે છોડી દીધા અને ગધેડાને રથમાં જોડી દઈ બ્રહ્માંડની પરિક્રમા કરવા લાગ્યા. ઘોડાની ગતિ ઝડપી અને ગધેડાની ધીમી હોય છે, એટલે રથની ગતિ ધીમી થઈ જાય છે. જેવો એક મહિનો પૂર્ણ થયો, સૂર્યદેવ ફરી તેના ઘોડાઓને રથ સાથે જોડી દીધા અને ફરી રથની ગતિ ઝડપી થઈ ગઈ.